નમસ્કાર મિત્રો, બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, અત્યારે અમે જઈએ છીએ ભાઈ હિંમતનગર. જો કે અમારે હિંમતનગર શું કામ છે મિત્રો, એ તમને જોવા મળી જ જશે. બ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. એન્ડ તમે વિક્રમભાઈનો લુક જોઈ શકો છો ભાઈ. વિક્રમભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. તમે ક્યાં નીકળ્યા છો?
હિંમત કલાકાર.
ક્યાં?
હિંમતપુર.
એ સમ હિંમતનગર નીકળ્યા એ?
ખાલી.
ખાલી નીકળ્યા છો હે ને? સારું સારું.
ઈ કને ખબર પડશે.
હા, કન મને કે તને એવું.
મન.
તો ચલો મિત્રો, આપણે જઈએ ભાઈ હિંમતનગર અને તમે પણ બ્લોગમાં બન્યા રહેજો એટલે તમને ખબર પડી જ જશે કે ભાઈ હિંમતનગર શું કામ જવાનું છે. અને ભાઈ અત્યારે હાલ એક સ્કીમ ચાલે છે નિગમની, એટલે જેણે પણ ફોર વ્હીલર લેવાની હોય, એટલે મતલબ કે પેસેન્જરની વાત કરું છું હું, ઇકો લેવાની હોય, ટ્રેક્ટર લેવાનું હોય, તો અત્યારે હાલ એના ફોર્મ ભરવાના ચાલુ છે. તો જલ્દીથી જજો ભાઈ અને ફોર્મ ભરી દેજો અને એનો ભરપૂર લાભ લો મારા ભાઈ. સરકાર જે પણ યોજના આપે એ યોજનાનો ભરપૂર લાભ લો. તો ચલો ભાઈ, જઈએ આપણે સીધા હિંમતનગર.
ઓકે બાપુ.
તો મિત્રો, અત્યારે ભાઈ અમે હિંમતનગર આવ્યા હતા હોય તો જોરદાર વરસાદ પડી ગયો છે, એકદમ ભૂકા કાઢી નાખ્યો વરસાદ પડી ગયો. લગભગ ખાલી 20 મિનિટમાં જોરદાર વરસાદ પડી ગયો. એન્ડ વિક્રમભાઈને પૂછીએ, ભાઈ વિક્રમભાઈ, કેવી મજા આવી હિંમતનગર આવીને?
હા, જોરમાં જાય તમે સો હાંધી ગયા તા કયો?
અમે છો એના તો હંતાઈ ગયા. વરસાદમાં પલળ્યો કે ના પલળ્યો?
તાન સો હતા ના.
હે?
મોવા દયા તો દબે સો કીધી નેશન નહીં આયા તા.
હે.
મને બાબા અને કીધી એ શોખ જ્યા.
અમે ચા પીવા ગયા હતા.
શોકન.
ઓય.
લે ચા પીવી તારે?
હોય તો ના તમે.
હો માં, હો માં.
પણ ચા પીવી છે ચા?
શોકન હ.
તો મિત્રો ભાઈ અત્યારે વરસાદમાં ચા પીવી જ જોઈએ. ચલો તાણે આપણે બધા ચાની ચુસ્કી મારીએ. લે હાર્દિકભાઈ.
ચલો ગાઈસ, ચલો.
ચલો ગાઈસ.
ફૂલ મજા આવતો છે. તો મિત્રો હિંમતનગર આવ્યા હતા ને ભાઈ, મને તો જોરદાર સરપ્રાઈઝ વસ્તુ જોવા મળી છે, હું તમને બતાવું. આ બાજુ આવો ભાઈ. તો જોઈ લો ભાઈ, હિંમતનગરમાં ભાઈ સિલ્વર પ્લે બટન અમને જોવા મળ્યું છે. આ ભાઈ એનું છે. આ ભાઈ લગભગ આલ્બમ કોક બનાવે છે એમની રીતે, તે એમનું ભાઈ મળી જાય એનઆરડી ડિજિટલ સ્ટુડિયો. ખરેખર ભાઈ જોરદાર લાગ્યું.
Thank you.
આના માટે અમે કેટલી બધી મહેનત કરી રહ્યા છીએ અને જોવા મળ્યું, બહુ સારું લાગ્યું.
ચોક્કસ. Thank you.
Thank you.
તો મિત્રો, અત્યારે હાલ અમે આવ્યા છીએ ભાઈ હિંમતનગર સિવિલમાં આવ્યા હતા, જો કે મારા બાને ટિફિન આપવા માટે. તો ટિફિન તો આપી દીધી છે ને અત્યારે હાલ મારા બાપા છે ભાઈ લેબા બાપા કરીને, તે અત્યારે ચાની ચુસ્કી મારી રહ્યા છે. બાપા, મજામાં?
હા ભાઈ, મજામાં.
હા, ઢોસા ખાવા છે તમારે?
ના, ઢોસા તો ઢોસા ખાય, ઢોસા આપણે શું કરવા ખાવા?
તારે ઇડલી સાંભાર ખાવું છે? ઇડલી સાંભાર.
ના, ઇડલી તો શું સાંભળે, એમાં કાનમાં કોઈ સંભાળ નહીં, કઈ નહીં.
પૂરી શાક ખાવું છે?
તો મિત્રો, આજે અમે આવી ગયા કાપડના સ્પેશિયાલિસ્ટ એટલે કે અજવા કલેક્શનમાં, જ્યાં તમને લોકોને મફતલાલ, સિયારામ, અરવિંદ, ક્રિપલોન જેવી અનેક બ્રાન્ડના કાપડ મળી જવાના અને ફેબ્રિક્સમાં તો cotton, paper cotton, mix cotton પણ મળી જશે. અને બોસ, અહીંયા કાપડની ક્વોલિટી પણ મજબૂત હોય છે. એની સાથે વ્હાઇટ કાપડમાં વાત કરું તો પ્લેન વ્હાઇટ, ડિઝાઇનિંગ, લાઇનિંગ અને ચેક્સ જેવા કાપડ મળી જવાના.
જોરદાર મજા આવે હે.
તો મિત્રો, હિંમતનગરથી ઘરે જતા હતા ને ભાઈ પાછળ એક અમને બોરું જોવા મળ્યું રસ્તામાં. તમે જોઈ શકો છો, પાછળ આખું ખેતર ભરાઈ ગયું, એટલું બધું પાણી પાણી આવી ગયું છે ભાઈ. જોરદાર વરસાદ પડે. વિક્રમભાઈ, કેવી મજા આવી તમને હિંમતનગર આવ્યા હતા તે?
મજા આવી ગઈ, જોર મજા આવી.
અને વરસાદમાં પલ રહ્યા હતા ને, વરસાદ બહુ નડ્યો નહીં આપણને?
હા, તારે શું હાંડી જાય તા કયો?
એટલે હું હંતાઈ ગયા, એક એક સાથ રાખી છે. તો મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો ભાઈ? સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ચલો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care.
એ ઠીક કે એ વ્લોગ એડ કરવાનું ભૂલી જઈએ આપણે વાઘુબા વાળો.
હા, bye bye.
Bye bye, ઠીક કે.
<laughs>
मज़ा आया।